નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ આર્ટ્સ, કોમર્સ તેમજ સાયન્સ કોલેજ અંતર્ગત junior clerk, senior clerk, head clerk, lab assistant માટેની કાયમી જગ્યા અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે વિડીયોમાં વાત કરશું. અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેમજ ભરતી અંતર્ગત જે નિયમો છે, પરીક્ષા પદ્ધતિ કઈ રીતની હશે, અરજી કરવા માટેની છેલ્લી તારીખ, તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું મિત્રો. તો પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, શ્રી PN Pandya Arts, MP Pandya Science and Shrimati DP Pandya Commerce College, Lunawada, જિલ્લા મહીસાગરને ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રીની કચેરી ગાંધીનગરના જે અંતર્ગત એનઓસી મળેલ છે મિત્રો, 19/9/2025થી વર્ગ 3ની જગ્યા ભરવા માટે, જે અન્વયે ભરતી માટેની જાહેરાત તારીખ 25/9/2025ના રોજ આવેલી છે મિત્રો. ભરતી કરવા માટેનો અરજીનો નિયત નમૂનો તેમજ ભરતી સંબંધિત જરૂરી જે વિગતો છે તે કોલેજની વેબસાઇટ છે http/pandyacollege.ac.in website પર મૂકેલ છે મિત્રો. અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશેની પણ સંપૂર્ણ માહિતી વિડીયોમાં આપવામાં આવેલી છે મિત્રો, તો તમે છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. જગ્યાઓ વિશે વિગતવાર જોઈએ તો જુનિયર ક્લર્ક માટેની એસઈબીસી કેટેગરી માટે એક જગ્યા છે, તેમજ જુનિયર ક્લર્ક માટે એસટી કેટેગરી માટે એક જગ્યા છે, સિનિયર ક્લર્ક માટે ઓપન કેટેગરી માટે એક જગ્યા તેમજ હેડ ક્લર્ક માટે ઓપન કેટેગરી માટે પણ એક જગ્યા છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સરકારશ્રીના ધારાધોરણ મુજબ જે તે વિદ્યાશાખામાં સ્નાતકની ડિગ્રી, ગુજરાત સરકારશ્રીની જે માન્ય સંસ્થાની કોમ્પ્યુટર પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ. પગાર ધોરણની વાત કરીએ તો જુનિયર ક્લર્ક તેમજ સિનિયર ક્લર્ક માટે 26,000 રૂપિયા 5 વર્ષ માટે ફિક્સ પગાર તેમજ હેડ ક્લર્ક માટે 40,000 રૂપિયા 5 વર્ષ માટે ફિક્સ પગાર ધોરણ મળવાપાત્ર થશે. વયમર્યાદાની વાત કરીએ તો 20થી 35 વર્ષ સુધીની, જેમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના નિયમો મુજબ રહેશે. લેબ આસિસ્ટન્ટ માટે એક જગ્યા છે મિત્રો, જે એસટી કેટેગરી માટે, જેમાં કેમેસ્ટ્રીના સ્નાતક થયેલા હોય, બીએસસી કેમેસ્ટ્રી, તેવા ઉમેદવારો અરજી કરી શકશે, જેમાં પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ પગાર ધોરણ 26,000 મળવાપાત્ર થશે. એનઓસીમાં દર્શાવેલ તમામ શરતો નિમણૂક પામનાર ઉમેદવારને બંધનકર્તા રહેશે. અધૂરી, અસ્પષ્ટ વિગતોવાળી અને પ્રમાણપત્રોની નકલ વગરની અરજી તેમજ નિયત સમયમર્યાદા બાદ આવેલ અરજીઓ આપોઆપ રદ ગણાશે. ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના 7 દિવસમાં રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી છે તે આચાર્ય શ્રી PN Pandya Arts, MP Pandya Science and Shrimati DP Pandya Commerce College, Santrampur Road, Lunawada, જિલ્લો મહીસાગરને પોતાના સરનામાવાળા 9 બાય 4ના કવર રૂપિયા 40ની ટિકિટ ચોંટાડી મોકલવાનું રહેશે. ઉપરાંત 1000 રૂપિયાનો non refundable demand draft PNP Arts, MPP Science, DPP Commerce કોલેજના નામનો અવશ્ય સામેલ કરવાનો રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, Arts, Commerce and Science College અંતર્ગત Junior Clerk, Senior Clerk, Head Clerk માટેની આ ભરતી માટેની જાહેરાત છે.
તો આગળ વાત કરશું મિત્રો, બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. ત્યારબાદ જે અરજી ફોર્મ છે તેના વિશેની વાત કરશું આગળ. તો તમે જોઈ શકો છો મિત્રો, શ્રી મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ, વિસનગર સંચાલિત શ્રીમતી સીસી મહિલા Arts and Sheth CN Commerce College, Visnagar માટે ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રીના પત્ર ક્રમાંક અંતર્ગત જે 19/9/2025થી મળેલ જે મંજૂરી છે તે એનઓસી મળેલ છે મિત્રો, જે અન્વયે સિનિયર ક્લર્ક બિન અનામત એટલે કે ઓપન જનરલ કેટેગરી માટે ભરતી માટે અરજીઓ મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, તારીખ 23/9/2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. સિનિયર ક્લર્ક વર્ગ 3 માટેની એક જગ્યા છે બિન અનામત ઓપન કેટેગરી માટે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સરકારશ્રીના ધારાધોરણ મુજબ જે તે વિદ્યા શાખામાં સ્નાતકની ડિગ્રી અને ગુજરાત રાજ્ય સરકારશ્રીની માન્ય સંસ્થાની કોમ્પ્યુટરની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. 26,000 રૂપિયા પ્રતિ જે 5 વર્ષ માટે ફિક્સ પગાર ધોરણ તેમજ વયમર્યાદા 20થી 35 વર્ષની રહેશે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના નિયમો મુજબ રહેશે. સદર જગ્યા રાજ્ય સરકાર શ્રી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના તથા સામાન્ય વહીવટ વિભાગ તથા નાણાં વિભાગના ભરતીના નિયમો અને લાયકાતના ધોરણો મુજબ અને લેખિત પરીક્ષાના અભ્યાસક્રમ તેમજ પરીક્ષાના માળખા પ્રમાણે લેખિત પરીક્ષા આપવાની રહેશે. રાજ્ય સરકાર શ્રીની માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક પાસ કરેલા હોવા જોઈએ અને કોમ્પ્યુટરનું જ્ઞાન આવશ્યક છે. રાજ્ય સરકાર શ્રીના ધારાધોરણ મુજબ આ જગ્યા 5 વર્ષ માટે ફિક્સ પગારની રહેશે, જે 5 વર્ષ પૂર્ણ થયેથી નિયમિત કરી શકાશે. અન્ય કોઈ પણ ભથ્થા કે લાભો મળવાપાત્ર નથી. વિદ્યાર્થી સંખ્યા ઘટે અથવા કોઈ કારણોસર સદર જગ્યા રદ થાય તો ફાજલનું રક્ષણ મળવાપાત્ર નથી. બિન અનામત એટલે કે ઓપન વર્ગના ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન 15માં રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે. અરજી સાથે એલસી, ગુણપત્રકો, તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો તેમજ અનુભવના પ્રમાણપત્રોની નકલો સાથે પોતાના સરનામાવાળું 9x4નું કવર ઉપર 40 રૂપિયાની ટિકિટ ચોંટાડી અને જોડવાની રહેશે મિત્રો. અધૂરી અને આધાર વિનાની અરજી અમાન્ય ગણાશે. ભરતી અંગેની વિગતવાર માહિતી www.ccmcncollege.org પરથી મેળવવાની રહેશે. અરજી મોકલવા માટેનું સરનામું અહીં આપેલું છે. પ્રમુખ શ્રી, મંત્રી શ્રી, શ્રી મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ, વિસનગર, સીઓ શ્રીમતી સીસી મહિલા Arts and N Sheth CN Commerce College campus, Station Road, Dosabhai બાગની પાસે, વિસનગર, 384315 પિનકોડ, મહેસાણા ખાતે અરજી મોકલવાની રહેશે. તો આગળ વાત કરશું મિત્રો, જે અરજી ફોર્મ છે તે કેવી રીતે ભરવું તેમજ ભરતી અંતર્ગત જે પરીક્ષાના જે સિલેબસ છે તેના વિશેની સંપૂર્ણ માહિતી. તો તમે જોઈ શકો છો મિત્રો, શ્રી PN Pandya Arts and MP Pandya Science and Shrimati DP Pandya Commerce College, Lunawada, district Mahisagar અંતર્ગત જે અરજી ફોર્મ છે તેનો નમૂનો અહીંયા આપવામાં આવેલો છે મિત્રો. જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી પણ તમે અરજી ફોર્મ તેમજ સંપૂર્ણ માહિતી છે ભરતી અંતર્ગત તે પણ મેળવી શકશો. તો તમે જોઈ શકો છો, અહીંયા પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ છે જે ચોંટાડવાનો રહેશે. જે જગ્યા માટે અરજી કરો છો તે અહીંયા ટીકમાર્ક કરવાનું રહેશે. ત્યારબાદ કેપિટલ લેટર્સમાં નેમ ઓફ કેન્ડિડેટ, ફાધરનું નામ એટલે કે પિતાનું નામ, address of communication, state, pin code, mobile number, email ID તેમજ ડેટ ઓફ બર્થ, કેટલી ઉંમર છે, લેંગ્વેજ કઈ કઈ ભાષાની જાણકારી હોય તે, તેમજ તમે જોઈ શકો છો married, unmarried, male, female, open category, general, SC, ST તેમજ એજ્યુકેશનલ ક્વોલિફિકેશન, એક્સપિરિયન્સ હોય તો તે અને ત્યારબાદ અહીંયા પ્લેસ, ડેટ અને your faithfully નીચે અહીંયા સિગ્નેચર ઓફ કેન્ડિડેટ કરવાની રહેશે મિત્રો. તો આ તો અરજી ફોર્મ મિત્રો. આગળ વાત કરશું જે સંપૂર્ણ ભરતી અંતર્ગત જે નિયમો છે તેના વિશે.
તો તમે જોઈ શકો છો મિત્રો, junior clerk, senior clerk, head clerk માટે જે શ્રી પ્રિયન પંડ્યા આર્ટ્સ, MP Pandya science અને શ્રીમતી ડીપી પંડ્યા કોમર્સ કોલેજ, લુણાવાડા, મહીસાગર અંતર્ગત જે ભરતી આવેલી છે તેના અંતર્ગત સંપૂર્ણ વિગતો આપેલી છે. તમે જોઈ શકો છો, અનામત વર્ગના ઉમેદવારો બિન અનામત જગ્યા માટે અરજી કરી શકશે અને તેઓને બિન અનામતના ધોરણો લાગુ પડશે. તેમજ તમે જોઈ શકો છો, માજી સૈનિકો માટે પણ જે અહીંયા સંપૂર્ણ માહિતી આપેલી છે મિત્રો. રાષ્ટ્રીયતા, વયમર્યાદાની વાત કરીએ તો અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ માન્ય ગણવામાં આવશે. 15/8/2025ના રોજ ઉમેદવારની ઉંમર 20 વર્ષથી ઓછી નહીં અને 35 વર્ષથી વધુ ના હોવી જોઈએ. વયમર્યાદામાં છૂટછાટ છે, ઉપલી વયમર્યાદામાં તે પણ મળવાપાત્ર થશે. કોમ્પ્યુટર અંગેનું જે પ્રમાણપત્ર છે તે ખાસ ધરાવતા હોવા જોઈએ. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તે મુજબ કોઈ પણ સ્નાતક થયેલા ઉમેદવારો છે તે અહીં અરજી કરી શકશે. પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો તમે જોઈ શકો છો, જે ગ્રુપ એ તથા ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા બે તબક્કામાં લેવામાં આવશે, જેમાં તબક્કો એક છે તેમાં ગ્રુપ એ અને ગ્રુપ બીની સંયુક્ત પરીક્ષા અંતર્ગત જે reasoning, quantitative aptitude, English, Gujarati total 100 માર્ક્સનું paper હશે. ત્યારબાદ મુખ્ય પરીક્ષા માટેના ઉમેદવારોને પસંદ કરવા માટે પ્રથમ તબક્કામાં જે એમસીક્યુ પ્રકારની પ્રશ્નો ધરાવતી પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. એક ગુણ લેખે 100 માર્ક્સનું પેપર હશે, 60 માર્ક્સનો, 60 મિનિટનો સમયગાળો. નેગેટિવ માર્કિંગ 1/4 એટલે કે 0.25 રહેશે. તેમજ દિવ્યાંગ ઉમેદવારો માટે 20 મિનિટ લેખે વધારાનો સમય મળવાપાત્ર થશે. પ્રાથમિક કસોટી ફક્ત સ્ક્રીનિંગ ટેસ્ટ રહેશે. ત્યારબાદ પ્રાથમિક કસોટીના મેળવેલા ગુણના આધારે આખરી પસંદગી માટે જે ધ્યાને લેવામાં આવશે નહીં. ત્યારબાદ તમે જોઈ શકો છો, પ્રાથમિક કસોટીના અંતરે જે લાયક ઠરેલા ઉમેદવારો માટે 7 ગણા ઉમેદવારોને બીજા તબક્કાની મુખ્ય પરીક્ષા માટે લાયક ગણવામાં આવશે. તેમાં તમે જોઈ શકો છો, જે એમસીક્યુ પ્રકારનું છે, એપ્રેન્ટિસ એક્સ જે છે, એચ છે તે મુજબ અભ્યાસક્રમ રહેશે મિત્રો, જી તેમજ એચ મુજબ. તેમજ લઘુત્તમ લાયકી ગુણ છે તે ધોરણ છે 40% રાખવામાં આવેલ છે. ગ્રુપ જે મેન એક્ઝામિનેશન છે તેમાં તમે જોઈ શકો છો, બે પેપર રહેશે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો, જે પેપર નંબર 1, 2, 3, જેમાં 100 માર્ક્સનું ગુજરાતી લેંગ્વેજ સ્કિલ તેમજ English language skill, general studies medium Gujarati 150 માર્ક્સનું એટલે 350 માર્ક્સનું રહેશે, જેનો સિલેબસમાં અહીંયા આપેલો છે મિત્રો. તમે જોઈ શકો છો, મેન એક્ઝામિનેશન માટે પણ જુનિયર ક્લર્ક માટે અને તેના માટે. ત્યારબાદ પસંદગી યાદીની વાત કરીએ તો પ્રથમ તબક્કામાં મેળવેલી ગુણના આધારે ગ્રુપ એ અને ગ્રુપ બી માટે મુખ્ય પરીક્ષા માટેના લાયક ઉમેદવારોની અલગ અલગ યાદી તૈયાર કરવામાં આવશે અને ત્યારબાદ 7 ગણા ઉમેદવારોને મુખ્ય પરીક્ષા માટે લાયક ગણવામાં આવશે. અને મંડળ દ્વારા બીજા તબક્કાની જે મુખ્ય પરીક્ષાના અંતે મેળવેલ ગુણ, લઘુત્તમ લાયકી ગુણનું ધોરણ તેમજ ભરવાની થતી જગ્યાના આધારે ગ્રુપ એ તેમજ ગ્રુપ બી માટે અલગ અલગ આખરી પસંદગી યાદી તૈયાર કરવામાં આવશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે. તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી પણ તમે ડાઉનલોડ કરી શકશો. તમે જોઈ શકો છો, 23/9/2025ના રોજ આ ભરતી માટેની જે જાહેરાત આવેલી છે, જેમાં જે નોટિફિકેશન છે જેમાં અંતર્ગત અહીંયા સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. આગળ વાત કરશું જે લેબ આસિસ્ટન્ટની જગ્યા છે તેના વિશેની માહિતી વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, લેબ આસિસ્ટન્ટ માટે પણ અહીંયા જે એમસીક્યુ બેઝ અહીંયા એક્ઝામિનેશન લેવામાં આવશે, જેમાં પાર્ટ એ, પાર્ટ બીમાં 60 માર્ક્સનું પાર્ટ એ હશે, જેમાં ડેટા ઇન્ટરપ્રિટેશન, ગાણિતિક કસોટીઓ, તેમજ પાર્ટ બીમાં બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન તેમજ સંબંધિત વિષયને લગતા 120 માર્ક્સ, ટોટલ 150 માર્ક્સ હશે. આમ કુલ મળીને મિત્રો 210 પ્રશ્નો તેમજ 3 કલાકનો સમયગાળો હશે. ત્યારબાદ 40% મિનિમમ ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ રહેશે. તેમજ એમસીક્યુ બેઝ હશે મિત્રો, અહીંયા 1/4 નેગેટિવ માર્કિંગ પણ હશે. તો તમે જોઈ શકો છો, આ જે લેબ આસિસ્ટન્ટ માટેની જે કેમિસ્ટ્રી માટેની જગ્યા છે મિત્રો, જેના અંતર્ગત સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.